નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 18 દુહા મુક્તક હાઈકુના અભ્યાસ તેમજ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈશું. 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ખાનામાં દર્શાવો. પ્રશ્ન 1. માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેણે શું કરવું જોઈએ? ઓપ્શન ક ઉદ્યમ કરવો, ખ ભગવાનને પ્રાર્થના કરવી, ગ નિષ્ક્રિય થઈ જવું, ગ ઊંઘી જવું. સાચો ઉત્તર છે ઓપ્શન ક ઉદ્યમ કરવો. પ્રશ્ન 2. સૂકાપણો મુક્તકના કવિનું નામ જણાવો. ઓપ્શન ક નીતા રામૈયા, ખ ગીતા પરીખ, ગ ધીરુ પરીખ, ગ હીરાબહેન પાઠક. સાચો ઉત્તર છે ઓપ્શન ખ ગીતા પરીખ. પ્રશ્ન 3. જાપાનનો કયો કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે? ઓપ્શન ક સોનેટ, ઓપ્શન ખ લિરિક, ગ હાઈકુ, ગ મુક્તક. સાચો ઉત્તર છે ઓપ્શન ગ હાઈકુ. પ્રશ્ન 2. નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1. દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? ઉત્તર: દુઃખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાને બદલે પુરુષાર્થ કરવો જોઈએ. પ્રશ્ન 2. વ્યવહારની રીત અને ક્ષત્રિય વટ વચ્ચે શો ભેદ છે? ઉત્તર: વ્યવહાર વટ એટલે એકબીજાની સાથે સારો વ્યવહાર કરવો, જ્યારે ક્ષત્રિય વટની રીત એટલે કોઈના અપકાર ઉપર ઉપકાર કરવો. સ્વાધ્યાયના પ્રશ્નો જવાબ. 1. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1. લીલા અને સૂકાપાનના દ્રષ્ટાંતથી કવયિત્રી કયો ભાવ પ્રગટ કરે છે? ઉત્તર: લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવયિત્રી એ ભાવ પ્રગટ કરે છે કે જેમ સૂકા પાનના ખરખર અવાજથી આખું વન ગાજી ઉઠે છે, પણ લીલા પાન શાંત હોય છે, એમ અધુરપવાળી વ્યક્તિ બહારથી સારું દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ હકીકતમાં તો એ પોતાની અધુરપ ઢોકવા માટે પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. પ્રશ્ન 2. કોઈ એક હાઈકુનો ભાવાર્થ સ્પષ્ટ કરો. ઉત્તર: પહેલા હાઈકુમાં કવિ પોપટને વૃક્ષની સૂકી ડાળ પર બેઠેલો જુએ છે, ત્યારે તેમને લાગે છે કે વૃક્ષ લીલા પાનથી છવાઈ ગયું છે. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ ક્યારેક દુઃખના દિવસો આવે છે અને શૂન્યાવકાશ સર્જાઈ જાય છે, પણ ક્યારેક જીવનમાં જરૂર વસંત ઋતુ ખીલશે અને સુખ આવશે.
કવિએ ફરતી પીંછી હાઈકુમાં એક વિચાર રજૂ કર્યો છે. અંધકારરૂપી પીંછી જ્યાં જ્યાં ફરે છે તે તમામ વસ્તુઓને એ પોતાના કાળા રંગથી રંગી દે છે, પણ દીવો એના કાળા રંગથી કદી રંગાતો નથી. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે અજ્ઞાની માણસ પર માયારૂપી અંધકારની અસર થાય છે, પરંતુ જ્ઞાનીને કદી મોહ માયા સ્પર્શી શકતા નથી. પ્રશ્ન 3, તમારા વિસ્તારમાં ગવાતા દુહા મેળવીને લખો. પ્રશ્ન 4, નીચેના દુહાનો મુખ્ય બોધ કહો. 1, વિપત પડે ના વિપતને ખાય. તો આનો મુખ્ય બોધ છે કે જીવનમાં વિપત્તિ કે દુઃખ આવી પડે તો માણસે ગભરાઈ જવાની જરૂર નથી, કેમ કે ગભરાઈ જવાથી વિપત્તિ કે દુઃખ દૂર થતા નથી પણ વધે છે. એવે સમયે જો એ પુરુષાર્થ કરે તો તેની વિપત્તિ કે દુઃખ દૂર થઈ જાય છે. આમ વિપત્તિ કે દુઃખમાંથી ઉગરવાનો શ્રેષ્ઠ ઉપાય ઉદ્યમ છે. બીજું, ગુણની ઉપર ક્ષત્રિય વટ. તો સામાન્ય રીતે કોઈ માણસ આપણી સાથે સારી રીતે વર્તે કે આપણી ઉપર ઉપકાર કરે તો આપણે પણ એની સાથે સારો વર્તાવ કરીએ છીએ અને તક મળે ત્યારે એના ઉપર ઉપકાર કરીને ઋણ ચૂકવીએ છીએ. આ તો એક વ્યવહાર છે, પરંતુ જો કોઈ આપણી સાથે સારી રીતે ન વર્તે કે આપણા પર અપકાર કરે તો પણ એ વાતને મનમાં ન રાખતા એના અપકારની સામે આપણે ઉપકાર કરીએ એમાં જ સાચી વીરતા છે, એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. પ્રશ્ન 5, ફરતી પીંછી હાઈકુનો મુખ્ય વિચાર કહો. ઉત્તર, કવિએ ફરતી પીંછી હાઈકુમાં એક વિચાર રજૂ કર્યો છે. અંધકારરૂપી પીંછી જ્યાં જ્યાં ફરે છે તે તમામ વસ્તુઓને તે પોતાના કાળા રંગથી રંગી દે છે, પણ દીવો તેના કાળા રંગથી કદી રંગાતો નથી. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે અજ્ઞાની માણસ પર માયારૂપી અંધકારની અસર થાય છે, પરંતુ જ્ઞાનીને કદી મોહમાયા સ્પર્શી શકતા નથી. 2. વિચાર વિસ્તાર કરો. ઉગે કમળ પંકમાં તદપી દેવ શિરે ચઢે, નહીં કુળથી કિંતુ મૂલ મૂલવાય ગુણો વડે. ઉત્તર, આ પંક્તિઓમાં કવિએ કમળનું ઉદાહરણ આપીને કહ્યું છે કે કમળ ભલે કાદવમાં ઉગતું હોય પણ એ દેવને ચડાવાય છે. એ પ્રમાણે કોઈપણ વ્યક્તિનું મૂલ્યાંકન તે કયા કુળમાં કે વંશમાં જન્મી છે તેના આધારે નહીં, પરંતુ તેનામાં રહેલા ગુણોને આધારે જ કરવું જોઈએ.
કમળ કાદવમાં ઉગે છે, પરંતુ તેનામાં રહેલી સુવાસ અને તેનું સૌંદર્ય તેનું મહત્ત્વ વધારી દે છે. તેને મંદિરમાં બિરાજેલા દેવને શિરે ચડાવી ઊંચું સ્થાન આપવામાં આવે છે. એ જ રીતે મનુષ્ય તેનામાં રહેલા સદ્ગુણો વડે જ સમાજમાં ઉચ્ચ સ્થાને બિરાજી શકે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેનું જ્વલંત ઉદાહરણ છે. મનુષ્યનો જન્મ કેવા કુળમાં થયો તે તેના હાથની વાત નથી, પરંતુ સારા ગુણો કેળવવા એ મનુષ્યના હાથની વાત છે. તે વિદ્યાભ્યાસથી અને સારા ગુણો કેળવીને સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત કરી શકે છે અને અનેક લોકો માટે આદરણીય બની શકે છે. આવા જ અર્થનો એક દુહો જાણીતો છે: જાતિ ન પૂછીએ સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડા રહન દો મ્યાન. આમ આપણે કોઈ પણ વ્યક્તિના કુળને મહત્ત્વ ન આપતા તેનામાં રહેલા સદ્ગુણોને જ મહત્ત્વ આપીએ, આપણે પોતે પણ સારા ગુણો કેળવીએ. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.